ઉદ્યોગમાં મંદી વચ્ચે સૌથી મોટા સમાચાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ત્રણ મંત્રી અને એક અધિકારીની કમિટી બનાવી. બળવંતસિંહ રાજપૂત, પ્રફુલ પાનસેરિયા અને હર્ષ સંઘવીનો સમાવેશ. મુખ્યમંત્રીના અધિક મુખ્ય સચિવ એમ કે દાસનો પણ કમિટીમાં સમાવેશ. રત્ન કલાકારો, હીરાના વેપારીઓને સરકાર શું મદદ કરી શકે તે અંગેનો અહેવાલ તૈયાર કરાશે. ડાયમંડ એસોસિએશન, હીરાના વેપારીઓ અને અન્ય લોકોને મળી કમિટી અહેવાલ તૈયાર કરશે. કમિટીની ભલામણ બાદ મુખ્યમંત્રી હીરા ઉદ્યોગને મદદ કરવા અંગે નિર્ણય લેશે. આગામી 15 દિવસમાં સરકાર આ અંગે મોટો નિર્ણય જાહેર કરે તેવી શક્યતા. તો કમિટીની ભલામણ બાદ મુખ્યમંત્રી હીરા ઉદ્યોગને મદદ કરવા અંગે જે નિર્ણય છે તે નિર્ણય લેશે. આગામી 15 દિવસમાં સરકાર આ અંગે જાહેરાત પણ કરી શકે છે. તો કમિટીની રચના કરવામાં આવી છે. હીરા ઉદ્યોગ હાલ અત્યારે જે મંદીમાં સંપડાયેલો છે તે મંદીના સંપડાયેલા વચ્ચે જ સૌથી મોટા સમાચાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ત્રણ મંત્રી અને એક અધિકારીની કમિટી બનાવી છે.